નમસ્કાર દર્શક મિત્રો, જય માતાજી. સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની અંદર અને આજના નવા બ્લોગની અંદર. મિત્રો, આપણે હોળીના તહેવાર નિમિત્તે ડાકોરના ઠાકોર રાજાધિરાજ રણછોડરાય ભગવાનના દર્શન કરવા માટે ડાકોર ગયા હતા અને તમને બધાને વિડીયોના માધ્યમથી ડાકોરના ઠાકોરના દર્શન કરાવ્યા હતા અને હોળીના ફાગણી પૂનમના મેળાનો સંપૂર્ણ વ્યૂ પણ તમને બતાવ્યો હતો. તો મિત્રો, આપણે મંદિરના પરિસરની અંદર ફરી રહ્યા હતા તે આપણને એક મહારાજ મળ્યા, જેઓએ આપણને જણાવ્યું કે ડાકોરથી થોડેક અંતરે રણછોડરાય ભગવાનનું એક સાતસો વર્ષ કરતાં પણ વધારે જૂનું પ્રાચીન મંદિર આવેલ છે, જ્યાં એક લીમડાનું ઝાડ છે, તેની એક ડાળ મીઠી છે તેવું આપણને તે મહારાજે જણાવ્યું. તો મિત્રો, આપણે તે મંદિરના દર્શન કરવા માટે આજે આવી ગયા છે અને આજના વિડીયોની અંદર હું તમને તે મંદિરના દર્શન કરાવવાનો છું. મિત્રો, તમે બધા ડાકોર તો ઘણી વખત આવ્યા હશો, પરંતુ તમારામાંથી ઘણા બધા લોકો એ નહીં જાણતા હોય કે ડાકોરથી થોડેક અંતરે રણછોડરાય ભગવાનનું આ ચમત્કારિક મંદિર આવેલ છે, જ્યાં રણછોડરાય ભગવાને સ્વયં વિસામો કર્યો હતો ને રણછોડરાય ભગવાને એક લીમડાના ઝાડનું દાતન કર્યું હતું. તો ચાલો મિત્રો, આજના વિડીયોની અંદર હું તમને તે મંદિર વિશે જણાવું અને આ મંદિર કઈ આવેલું છે અને આ મંદિર પાછળનો ઇતિહાસ શું છે તેની સંપૂર્ણ માહિતી આજના વિડીયોની અંદર આપું. તો ચાલો મિત્રો, આપણે વધારે વાર નથી લગાવતા અને કરીએ આજના વિડીયોની શરૂઆત. તો તમે વિડીયોમાં નવા આવ્યા હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા આવ્યા હોય તો આપણા ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો કરીએ આજના વિડીયોની શરૂઆત અને રણછોડરાય ભગવાનના આ ચમત્કારિક અને પ્રાચીન મંદિરના દર્શન કરીએ. તો તમે વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. દર્શક મિત્રો, ડાકોરથી બેથી અઢી કિલોમીટરના અંતરે સિમલજ કરીને એક ગામ આવેલું છે. આ ગામની નજીક આ રણછોડરાય ભગવાનનું ચમત્કારિક અને પ્રાચીન મંદિર આવેલું છે, જે મંદિર શ્રી રણછોડરાય પગલા મંદિર તરીકે ઓળખાય છે. અને અહીંયા મંદિરના પરિસરમાં એક પ્રસાદીનો લીમડો આવેલો છે, જેમાં એક ડાળ મીઠી છે તેવું કહેવાય છે.
તો ચાલો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે આ પ્રસાદીની જગ્યાના દર્શન કરીશું અને સાથે સાથે આ પ્રસાદીની જગ્યાનો ઇતિહાસ જાણીશું. તો તમે વિડીયોની અંદર કન્ટિન્યુ જોડાયેલા રહો. હવે આપણે મંદિરના પરિસરમાં જઈશું અને મંદિરના પરિસરનો સુંદર મજાનો વ્યૂ નિહાળીશું અને આ જગ્યાના સુંદર દર્શન કરીશું. તો ચાલો હવે આપણે જઈએ મંદિરના પરિસરમાં. દર્શક મિત્રો, હવે આપણે આવી ગયા છીએ મંદિરના પરિસરમાં અને તમે આ મંદિરના પરિસરનો વ્યૂ જોઈ શકો છો. મિત્રો, અહીંયા તમે તમારું પ્રાઇવેટ સાધન લઈને આવો છો તો તમને અહીંયા મંદિરના પરિસરમાં વ્હીકલ મૂકવાની પણ જગ્યા મળી રહે છે, જ્યાં તમે તમારું વ્હીકલ પાર્કિંગ કરી શકો છો. તો ચાલો મિત્રો, આપણે સૌપ્રથમ આ પ્રસાદીની જગ્યાનો ઇતિહાસ જાણીશું અને સમજીશું. મિત્રો, અહીંયાની લોકવાયકા પ્રમાણે એવું કહેવાય છે કે જ્યારે ભક્ત બોડાના ભગવાન દ્વારિકાધીશને દ્વારિકાથી લઈ ડાકોર આવી રહ્યા હતા ત્યારે તેઓને અહીંયા આવતા આવતા સવારના ચાર વાગી ગયા હતા અને ભગવાન દ્વારિકાધીશે ભક્ત બોડાનાને કહ્યું કે ભક્ત બોડાના, આપણે આ જગ્યા ઉપર થોડોક વિસામો કરીએ અને વિસામો લઈ આપણે બીજે દિવસ સવારમાં વહેલા અહીંયાથી નીકળી જઈશું. ત્યારે ભક્ત બોડાના અને ભગવાન દ્વારિકાધીશે આ જગ્યા ઉપર વિસામો કર્યો હતો અને ભગવાન દ્વારિકાધીશે એ જ રાતની સવારમાં એક લીમડાના ઝાડનું દાંતણ કર્યું હતું અને ભગવાન દ્વારિકાધીશે જે લીમડામાંથી દાંતણ તોડ્યું હતું તે ડાળી મીઠી બની ગઈ હતી. મિત્રો, તમે આજે પણ અહીંયા આવો છો તો તમને તે પ્રસાદીના લીમડાના દર્શન થાય છે અને ભગવાન દ્વારિકાધીશે જે ડાળીમાંથી દાંતણ તોડ્યું હતું તે ડાળીનું પાન તમે ખાશો અને પ્રસાદ સ્વરૂપે લેશો તો તમને તે પાન જરા પણ કડવું નહીં લાગે. તેના સિવાય તમે આખા લીમડામાંથી ગમે તે પાન તોડીને ખાશો તો તમને તે પાન જરૂર કડવું લાગશે. અને આજે પણ ભગવાન દ્વારિકાધીશના તે મંદિરની અંદર તે લીમડાના પાનનો પ્રસાદ કરવામાં આવે છે. મિત્રો, અહીંયા મંદિરના પરિસરમાં રણછોડરાય ભગવાનનું એક નાનું એવું મંદિર આવેલું છે, જેની અંદર તમને રણછોડરાય ભગવાનની પ્રતિમા દર્શન થાય છે અને સાથે સાથે તે સમયના રણછોડરાય ભગવાનના ચરણ પાદુકા પણ તમને જોવા મળે છે અને તે સમયના રણછોડરાય ભગવાનના ઓરિજિનલ પગલાના દર્શન થાય છે. તો ચાલો મિત્રો, હવે આપણે મંદિરની અંદર જઈશું અને તમને રણછોડરાય ભગવાનના પગલાના દર્શન કરાવીશું. તો તમે વિડીયોની અંદર કન્ટિન્યુ જોડાયેલા રહેજો.
દર્શક મિત્રો, તમે અહીંયા આવો છો તો તમને અહીંયા મંદિરના પરિસરમાં ઘણા બધા લીમડાના વૃક્ષો જોવા મળે છે, પરંતુ રણછોડરાય ભગવાને જે લીમડાના વૃક્ષનું દાતણ કર્યું હતું તે લીમડાના વૃક્ષની એક ડાળી મીઠી બની ગઈ હતી. અને આજે પણ તમે અહીંયા આવો છો તો તમને અહીંયા સાતસો પચાસ વર્ષ કરતાં પણ વધારે જૂના તે પ્રસાદીના લીમડાના દર્શન થાય છે. અને રણછોડરાય ભગવાનના મંદિરની અંદર તમને તે સમયના રણછોડરાય ભગવાનના પગલાના દર્શન થાય છે અને સાથે સાથે તમને ભક્ત બોડાના અને લક્ષ્મીજીના પગલાના પણ દર્શન થાય છે. એ માટે જ આ મંદિરને શ્રી રણછોડરાય પગલા મંદિર તરીકે ઓળખવામાં આવે છે અને લીમડામાં એક ડાળ મીઠી એવું કહેવામાં આવે છે. તો મિત્રો, હવે તમે ગમે ત્યારે ડાકોરના ઠાકોર રાજાધિરાજ રણછોડરાય ભગવાનના દર્શન કરવા માટે ડાકોર આવો ત્યારે આ મંદિરની વિઝિટ કરવાનું ભૂલતા નહીં અને આ પ્રસાદીની જગ્યાના દર્શન કરવાનું ભૂલતા નહીં. મિત્રો, આ મંદિરના લોકેશનની વાત કરીએ તો આ મંદિર ડાકોર ઉમરેઠ હાઈવે ઉપર આવેલું છે, જે ડાકોરથી બેથી અઢી કિલોમીટરના અંતરે આવેલું છે અને ઉમરેઠથી છથી સાત કિલોમીટરના અંતરે સિમલજ ગામની નજીક આવેલું છે, જે શ્રી રણછોડરાય પગલા મંદિર તરીકે ઓળખાય છે. તો મિત્રો, આજનો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો આ વિડીયોને એક લાઇક કરી આ વિડીયોને વધુમાં વધુ મિત્રો સાથે શેર કરજો અને આવા ને આવા નવા નવા બીજા વિડીયો જોવા માટે આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને કમેન્ટમાં જય રણછોડ લખવાનું ભૂલતા નહીં. તો ચાલો મિત્રો, આપણે મળીએ એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી તમે તમારું ધ્યાન રાખજો. ચાલો, જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત. ડાકોર કે ઠાકોર કી જય.